આ જે નદી વહે છે એનું નામ રેલ નદી છે. એ ધાનેરાથી અહીંયા પસાર થાય છે. આ જે આ તમે જે દ્રશ્ય દેખો છો એ અરંટવા ગામનું છે. છેલ્લા એક કલાકથી અહીંયા નદી પહોંચી છે અને આગળ થરા થઈ, રાહ થઈ, લખાપુરા થઈ, ભલાસરા થઈ, લોડનૂર થઈ, ભૂરિયા થઈ અને દુધવા થઈને છેક ઢીમા સુધી એનું જે વહેણ છે એ ચાલે છે. માટે આ જે ગામ વચ્ચે આવે છે એ ખેડૂતોને અને પશુપાલકોને નમ્ર વિનંતી છે કે નીચાણવાળા ભાગામાં તમારો ક્યાંક માલ જાનમાલ પડ્યું હોય તો એને બહાર નીકાળી લે. અને આ પાણી સવારના સાત વાગે ધાનેરા આવેલું છે અને અત્યારે પણ ધાનેરા જે રેલ નદીનો પુલ છે અહીંયા એટલું ને એટલું પાણી વહે છે. માટે આ જે નદી છે અને આ વહેણ છે અને જે આ પ્રવાહ છે એટલો ને એટલો પ્રવાહ આગામી આઠથી દસ કલાક કે બાર કલાક સુધી વહેવાની પૂરી શક્યતાઓ છે. માટે તમામ લોકોને પણ વિનંતી છે કે આ નદી નાળાથી સાવચેત રહી અને નદી દેખવા પણ આવે અને નદીની અંદર વહેણમાં જે કંઈ તમારો જાનમાલનો જે કંઈ પણ હોય એ બહાર કાઢી લે. આપ સૌને વિનંતી છે કે નદી દેખવા જરૂર આવો, પણ નદીના વહેણમાં ઉતરશો નહીં અને નદીમાં કોઈ પણ માલ સામાન પડ્યો હોય તો એ જલ્દીમાં જલ્દી બહાર કાઢી લો એવી આપ સૌને વિનંતી છે. આ રેલ નદી વહે છે, આ લોકમાતા છે અને ચાર પાંચ વર્ષે અહીંયા સુધી પહોંચી છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે આ નદીનું વહેણ આવે છે અને ખેડૂતોને અત્યારે તો આ જે પાણી આવે છે એનાથી ફાયદો જ છે, કેમ કે ભૂગર્ભ જળમાં સમૃદ્ધ થઈ અને ખેડૂતોને જે પાણી ભૂગર્ભ જળ છે એ સમૃદ્ધ કરશે. અત્યાર સુધી આ નદીથી કોઈ નુકસાન નથી, પણ ઘણું પાણી આવે ને વધારે આવે તો નુકસાન થઈ શકે છે. બાકી આટલું જે પાણી વહે છે એનાથી ખેડૂતોને અને પશુપાલકોને ફાયદો છે.